ડિંડોલીમાં રહેતી એકવીસ વર્ષીય ત્યક્તાને તેને પતિ અને બાળકો સાથે પુનઃ મિલન કરાવી ઘર સંસાર કરાવી આપવાની વાત કરનાર નણદોઈ અને તેના સાગરીત મહારાજે વિધિના બહાને વારાફરતી રેપ કર્યો હતો, જેના મોબાઈલમાં વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ત્યક્તાની ફરિયાદના આધારે પોલીસે બંનેને ઝડપી પાડ્યા છે. સુરતમાં બળાત્કારની ઘટનાઓ વચ્ચે સંબંધીએ જ પરિણીતા પર બળાત્કાર ગુજાર્યોની ઘટના સામે આવી છે. અને તે પણ ગુજરાતમાં તાંત્રિક વિદ્યાને લઈને વિધેયકને મંજૂરીના દિવસે surat શહેરના ડિંડોલી વિસ્તારમાં બળાત્કારની ઘટના બની છે. વાત એમ છે કે તાંત્રિક વિધિથી પતિ સંતાનો સાથે મેળાપ કરાવવાનું કહી પરિણીતાને વાતોમાં ભોળવી નણંદોઈ અને તેના સાગરીતે પરિણીતા પર બળાત્કાર ગુજાર્યો હતો અને પરિણીતા પર બળાત્કાર ગુજાર્યા બાદ નરાધમોએ વીડિયો બનાવી પરિણીતાની માતાને સંબંધીઓને મોકલ્યો હતો. તેથી તાંત્રિક વિધિના નામે બળાત્કાર ગુજારનાર નણંદોઈ સહિત બે વિરુદ્ધ પરિણીતાએ ડિંડોલી પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવી હતી. જેથી ડિંડોલી પોલીસે પણ આ મામલાને ગંભીરતાથી લઈને તપાસ હાથ ધરી પરિણીતા પર બળાત્કાર ગુજારનાર નરાધમ નણંદોઈ સહિત બેને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક પીડિતાએ ફરિયાદ આપેલી છે કે પોતાના કુટુંબના એક જેને નણદોઈ થાય એ વ્યક્તિ છે, એને અ, પોતાના જે એનું ડાયવોર્સી જીવન છે એમાંથી એને અ, બહાર લાવવા માટે કોઈ સાધુ સંતનો સંપર્ક કરાવી અને એને અ, જે એનું જે લગ્ન છે એ ફરીવાર અ, પાટે ચડી જાય એવી એને બાહેંધરી આપી, એને અ, ફોસલાવી અને એની સાથે સંબંધો કેળવેલા. સંબંધો કેળવીને પછી અ, એના ઘરે એમને રાત્રિ રોકાણ કરેલું અને રાત્રિ રોકાણ દરમિયાન અ, પીડિતા સાથે જબરદસ્તી કરી અને એની સાથે રેપ કરેલો. એ મુજબની ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ સંબંધે અ, બે આરોપી જે છે, અ, મોહિત પાટીલ અને પ્રવીણ સૂર્યવંશી, બંનેને અટક કરવામાં આવેલા છે અને હાલ પોલીસ તપાસ કરી રહી છે.
સર, કેટલા ટાઈમથી તાંત્રિક વિદ્યા કરતા હતા સર?
અ, તાંત્રિક વિદ્યા અ, કરતા હોય એવું કંઈ હજી તપાસમાં અ, નથી આવેલું, પણ એને એ રીતનું એને એક એવો જ અ, એને એવી લાલચ આપેલી કે આ તાંત્રિક વિદ્યા કરીને આપણે તારું જે અ, તારા પતિ સાથે જે અણબનાવ છે એને અ, ફરીવાર સંબંધો ફરીવાર બંધાઈ જાય એ પ્રમાણની આપણે તાંત્રિક વિદ્યા કરીશું, એ રીતની એને એક લાલચ કે બાહેંધરી આપેલી.
સર, આ કોઈ વીડિયો આ પહેલી વખત છે કે આ પહેલાં આવું કોઈ કરી ચૂક્યો છે આરોપી?
એ આરોપી અ, આ રીતના રેપના કોઈ બનાવમાં સંડોવાયેલો એવું નથી, પણ એના અન્ય ગુનાના ગુનાહિત ઇતિહાસ અ, જે છે એ પોલીસ તપાસી રહી છે.
પરિણીતાને તેના પતિ અને બાળકો સાથે મળાવી આપવા તાંત્રિક વિધિ કરવાના બહાને હવસનો શિકાર બનાવનાર નણંદોઈ સહિત બેને પોલીસે ઝડપી પાડી હાલ તપાસ શરૂ કરી છે. Bureau report, G twenty news.